નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર વઢવાણ રોડ ઉપર આવેલ રામ પેપર મિલ પાસે મોટા ખાડા પડી જતા દરરોજ બાઇક ચાલક અને વાહનો પછડાય છે તથા તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવો ઘાટ. જ્યારે ગુજરાતની અંદર ગંભીરા પુલ અકસ્માત બન્યો ત્યારે તંત્ર સફાળું જાગ્યું હતું અને તેમના દ્વારા અવારનવાર અનેક પ્રકાર અનેક જે રોડ છે તેના સર્વે કરવામાં આવ્યા હતા, કે એના પર ખાડા છે તે આવ્યા હતા અને કલેક્ટર સહિતના અધિકારીઓ છે તેઓ જે રોડના અધિકારીઓ છે તેઓને તાકીદ કરવામાં આવી હતી કે તાત્કાલિક ધોરણે આ બધા ખાડા પૂરાઈ જવા જોઈએ અને અન્યથા તેઓને નોટિસ આપવામાં આવશે. પરંતુ લખતર વઢવાણ રોડ ઉપર આવેલ રામે પેપર મિલ પાસે એક મોટા મોટા ખાડા પડી ગયા છે, તેના કારણે અવારનવાર અકસ્માતો સર્જાય છે. દરરોજ એ એકથી બે વાહન ચાલકો પડી જાય છે. મોટા વાહનોને પણ પોતાના વાહનો પછડાવ્યા હોવાથી તેઓને નુકસાન થઈ રહ્યું છે. તેમ છતાં તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવો ઘાટ સર્જાયો છે. અવારનવાર આ અંગે અધિકારીઓને ટેલિફોનિક જાણ કરવામાં આવી છે, તેમ છતાં કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી. તેના કારણે થઈ અને વાહન ચાલકો ભારે તકલીફ અનુભવી રહ્યા છે. તેમ છતાં તંત્ર જાણે કોઈ મોટા અકસ્માતની રાહ જોતું હોય પછી જ આ ખાડા પૂરવામાં આવશે તેવો ઘાટ સર્જાયો હોવાનું લાગી રહ્યું છે.
આ ખાડા એટલા બધા પડ્યા છે, તંત્ર કંઈ ધ્યાન જ નથી આપતું. અવારનવાર કેટલા અહીંયા માણસો પડી જાય છે તોય ધ્યાન નથી આપતા. 2થી 3 તો અમે અહીંયા જોયા છે પડી ગયા છે, તોય ધ્યાન આપતા નથી. તંત્ર કંઈ નજર જ નથી તંત્રની.
આ ખાડા કેટલા ટાઈમથી છે?
આ ખાડા કેટલા ટાઈમથી અહીંયા પડ્યા છે ખબર છે? દર વર્ષે આ ખાડો તો હોય હોય જ છે જ અહીંયા. કોઈ ધ્યાન જ નથી આપતું, કોઈ વ્યવસ્થિત કરતું જ નથી.